પીજીવીસીએલની ટીમ દ્વારા દરોડા પાડ્યા ત્યારે એક યુવાનનું જે મૃત્યુ થયું છે, તેમના પરિવારને ન્યાય આપવાની માગણી સાથે આજે કોંગ્રેસના પદાધિકારીઓએ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી જવાબદાર સામે પોલીસ ફરિયાદ અને શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ કરી હતી. તાજેતરમાં પીજીવીસીએલની ટીમ દ્વારા જે વીજ દરોડા પાડવા માટે ગયા ત્યારે અકસ્માતે એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. તે બાબતે ખાસ કરીને પીજીવીસીએલના તંત્રને જવાબદાર ઠેરવી જે તે અધિકારી કર્મચારીઓ આ માટે દોષિત હોય તેમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરી તેમની ધરપકડ કરી અને પીડિત પરિવારને ન્યાય અપાવવાની માગણી સાથે આજે આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમ મામદ સમા, કિશોરદાન ગઢવી સહિતના કોંગ્રેસના પદાધિકારીઓના સૌજન્યથી આ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ભુજ નગરપાલિકા દ્વારા જે એનઓસી આપવાનું બંધ કરવામાં આવ્યું છે, પરિણામે જે નાના અને જરૂરિયાતમંદ પરિવારોને વીજ જોડાણ મળતું હતા તે મળવાના બંધ થયા છે, એનઓસી નહીં મળતી હોવાના કારણે. આવી પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે. તાજેતરમાં જે રીતના પીજીવીસીએલની ટીમે દરોડા પાડવાનું કામ શરૂ કર્યું અને ઘટના ઘટી છે, તેને લઈને તાત્કાલિક અસરથી જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં ખાસ કરીને કાસમ સમા, કિશોરદાન ગઢવી, ગનીભાઈ કુંભા, ધીરજ ગરવા સહિતના કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા.
પીજીવીસીએલ દ્વારા સ્લમ એરિયામાં જે એક ગેરકાયદેસર મકાન હોય કે બાંધકામ હોય ત્યાં કનેક્શન આપવા માટેની જે કાર્યવાહી છે એના માટે એક એનઓસી નો આગ્રહ રાખવામાં આવે છે નગરપાલિકાની શહેરી વિસ્તારમાં અને ગ્રામ્યમાં તલાટીનો દાખલાની. હવે ખરેખર આ હમણાં સુધી 2022 સુધી આવા દાખલા આપવામાં આવતા હતા અને આખી પ્રક્રિયા ચાલતી હતી, પરંતુ 2022 પછી કલેક્ટરશ્રીનો આદેશ છે એમ કરીને કોઈ જગ્યાએ દાખલા આપવામાં આવતા નથી. એના લીધે ગરીબ લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ખરેખર આ મૂળભૂત અધિકાર છે લોકોનો અને તેઓ જ્યાં રહે છે, સરકાર 100 ચોરસ વારના પ્લોટો પહેલા અમારી સરકાર હતી ત્યારે આપતી હતી અને શહેરમાં પણ હાઉસિંગ બોર્ડના માધ્યમથી મીડિયમ ઇન્કમ ગ્રુપ અને લોઅર ઇન્કમ ગ્રુપ માટે મકાનો બનાવીને આપવામાં આવતા હતા. એ બધું બંધ થઈ ગયું છે, એના લીધે લોકોને દબાણ કરવા પડી રહ્યા છે. સરકાર દ્વારા વ્યવસ્થા નથી થતી, એના લીધે લોકોને આવું કરવું પડે છે. તો ખરેખર અમને ગટર પાણીના કનેક્શન નગરપાલિકા આપે છે, તો આના માટે દાખલો આપવામાં કોઈ આનાકાની કરવી જોઈએ નહીં એવી અમારી રજૂઆત હતી. આ બાબતે અગાઉ પણ રજૂઆત કરેલી હતી, પરંતુ ધ્યાનમાં લેવામાં નથી આવી. માર્ચમાં અમે પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરને અને કલેક્ટરશ્રીને અને મુખ્યમંત્રીને પણ લખ્યું હતું. એમાં કોઈ પગલાં લેવામાં ના આવે, કોઈ કામગીરી કરવામાં ના આવી. એના લીધે હાલમાં જ્યારે જીબીની 15 ટીમો દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી વહેલી સવારે, અને એ જે અફડાતફડી થઈ એના કારણે એક અકસ્માત બન્યો અને એક 31 વર્ષના યુવાનનું મૃત્યુ થઈ ગયું છે. આ પણ બહુ ગંભીર બાબત છે. આવી રીતે કોઈના ઘરે જેમ તમે કોઈ લૂંટારુઓને પકડવા જતા હો એમ જઈને સવારના વહેલા છાપા મારો, દિવાલો કૂદીને તમે અંદર જાઓ, એ વસ્તુ યોગ્ય નથી. અને આનામાં જે જે લોકો સંકળાયેલા હતા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, મૃતક યુવાનને વળતર માંગવામાં આવે, એ અમારી વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે.
હા, આજે તમે કલેક્ટરને તમને આ શું આશ્વાસન દેવામાં આવ્યું?
કલેક્ટર દ્વારા નગરપાલિકાના જવાબદાર અધિકારીને બોલાવીને આ બાબતે ચર્ચા કરી નિર્ણય કરવાની વાત કરવામાં આવી.
કાસમભાઈ, જે રીતે વાત કરી તો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શું કહેશો?
લાઇટ કનેક્શન માટે
એક તો પીજીવીસીએલ દ્વારા જે જે રીતે વર્તાવ જે ભીડ નાકા બહાર દાદુપીર રોડ ઉપર કરવામાં આવ્યો, આ ખરેખર એક ગેરકાયદેસર કૃત્ય હતું. આની સામે આ લોકો ઉપર એક ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે. કારણ કે જે યુવાન ઉપર વાયર પડ્યું અને એમનું મૃત્યુ થઈ ગયું, એનો શું વાંક? તમે ચેકિંગમાં સવારના 6 વાગે જાઓ તો યુવાન તો સૂતો હતો પોતાના ઘરે છત ઉપર અને એના ઉપર વાયર પડતા એ ઓફ થઈ જાય. આવી પરિસ્થિતિમાં અને પીજીવીસીએલ દ્વારા જે આ કરવામાં આવ્યું એમાં કોઈ પણ એક એવો નિયમ છે કે આ કોઈના ઘરે તમે ચેકિંગમાં જાઓ તો પંચનામું કરવું પડે. આ પછી એને આપણે ભુજ જે પણ પોલીસ સિટીનો જે પણ વિસ્તાર આવતું હોય એ સિટી વિસ્તારને પણ જાણ કરવી પડે. આ કોઈ પણ જાતની કોઈને જાણ કરવા વગર ઓચિંતા આ લોકો જાણે આ મોટા ગુનેગાર હોય, આતંકવાદીને પકડવા ગયા હોય એ રીતે પીજીવીસીએલની જે અધિકારીઓ વારંવાર ભુજમાં આવી રીતે કરે છે, એની સામે અમે કલેક્ટર સાહેબ પાસે અમારી રજૂઆત હતી કે આ ખરેખર ખોટું છે, નિયમ વિરુદ્ધ છે અને માનવ અધિકારનો પણ ભંગ છે. કારણ તમે જોઈ શકો છો, કોઈના ઘરે સવારના 6 વાગે આવી ટીમો જાય એ વ્યાજબી નથી. આવી અમારી એક રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત હતી કે જે પીજીવીસીએલ દ્વારા એનઓસી આપવામાં નથી આવતા, જ્યારે હાઈકોર્ટના આદેશનો પણ આ ભંગ કરી રહ્યા છે. કારણ કે હાઈકોર્ટને સ્પષ્ટ સૂચના છે કે પાણી, લાઇટ અને ગટર આ એક માનવ અધિકારનો અધિકાર છે અને માનવ અધિકારના અધિકાર મુજબ આપવા પડે. પણ આ વારંવાર એકબીજા ઉપર નાખી નગરપાલિકા એનઓસી આપવાનું બંધ કર્યું છે અને પીજીવીસીએલ મીટર આપવાનું બંધ કર્યું. જ્યારે તમે 300 રૂપિયાના પાના ઉપર સોગંદનામું લેતા હો રોટરી કે આ જ્યારે પણ આ કોઈ પણ કારણ હશે કે જે હશે તે અમે ગમે ત્યારે તમારો મીટર ઉતારી લેશી, રેગ્યુલર બિલ ન ભરે તોય પણ ઉતારી લેતા હોય છે. ત્યારે કલેક્ટરશ્રીને અમે એ રજૂઆત હતી અમારી કે આ મીટર શા માટે બંધ કર્યા છે? ખરેખર જે માનવ અધિકારનો ભંગ છે, આ મીટર લગાવવા માટેનો અમારી માંગ છે. જો મીટર લગાવવામાં નહીં આવે તો અમે જલ્દ આંદોલન પણ કરશે. કારણ કે તમે જોઈ શકો છો, આજે આવી કાળઝાળ ગરમી હોય જ્યારે અને આ માણસો પાસે લાઇટ ન હોય તો સ્વાભાવિક છે કે લાઇટ માટે માણસ ગમે તે કરી શકે, કારણ કે પાણી, ગટર અને લાઇટ એ આવશ્યક ચીજ વસ્તુ ધારો મુજબ આવે છે અને એનો આ લોકોએ ભંગ કર્યું છે. ખરેખર એમાં પણ આ લોકો ઉપર ફોજદારી કરે કલેક્ટરશ્રી એવી અમારી માંગ રહેશે.